ને
ત્યાં નંબર બ્લોકમાં નાખી દે, નંબર બ્લોકમાં નાખી દે.
એ હમણાં એનું બધું કરી દઉં છું. આ એક આરટીઆઈ લઈ લ્યો તો. ના, તારીખ ફેરવી નાખો. આ બધાના દિવસો ભરાઈ ગયા છે, બીજું કાંઈ નથી.
એમ નહીં નયનભાઈ,
તમે બ્લોક નંબર કર્યો, વાંધો હું, તમે ફોન કેમ નથી ઉપાડતા?
ક્યારે?
અમે અહીંયા વાવ આવી જઈએ, તમે પછી વૈયા જઈએ, પેટ્રોલ બાળીને આવી 500 રૂપિયાનું, તમે હાજર ન હોય એટલે રજા રિપોર્ટ આવી બહાર ચોટાડી દેતા હો તો હું નથી એમ રિપોર્ટ રજામાં.
લખેલું છે કે પંચાયત બાર રજા રિપોર્ટ
ચોટાડો જ પડે ને, તો અમારે કોને મળવાનું સોમવારે રજા ઉપર હોય તો?
હા, તે અમે તો રજા ઉપર હોય કેમ?
તો અહીંયા રિપોર્ટ કરીને જવાનું સરપંચને કે હું રજા ઉપર છું. લખેલું ન હોય, નિયમ પ્રમાણે સરપંચને કેવું પડે.
નયનભાઈ રીતમાં
વાતો કરો તે તમે સોમવારે આવો અને સીધા શુક્રવારે આવો, મંગળવારે આવો, 2 કલાક બેહીને વ્યા જાઓ, એટલે અમારે શું પંચાયત શું કરવાનું?
આ મંગળવાર કેટલા?
તમે એમ કહો, તમે એમ કહો.
કામ કર્યું.
એ તો હવે તમે આવ્યા એટલે, બાકી 3 મહિનાથી ગોલમ ગલત છે.
પેલા જે હોય એ એટલે.
એ તને ખબર છે કે હું સરપંચ થઈ ગયા છે.
અત્યારનું કર,
સરપંચ થઈ ગયા ને.
કઈ તારીખ છે આજ ભાઈ?
પેલાનું ના કરતું, અત્યારનું તો.
તમને મેં કેટલા ઠરાવ કરવાનું કીધું? તમે ઓલો શમશાન નિયમ વાળો ઠરાવ કર્યો?
જેઠુભા કર્યો ઠરાવ?
હું એમાં તમે સુધારા વધારા કર્યા?
આ સાહેબ જો અહીંયા બેઠો છે, એને પૂછજો તો.
સાહેબની હું ઓળખું સારી રીતે, કોઈ જવાબ દે એમ નથી. આપણો નંબર બ્લોક કરી દે એટલે અમે હું કાંઈ લુખા છીએ, રખડતા રીઢિયાર છીએ?
ફોન ન કરાય નયનભાઈ.
બધું.